હેલો ફ્રેન્ડ્સ, હું ડૉક્ટર ભરતભાઈ સોનાણી. મેડિકલ એજ્યુકેશન સિરીઝમાં આપણે વાત કરી રહ્યા હતા યુટ્રાઇન ફાઇબ્રોઇડ એટલે કે ગર્ભાશયની ગાંઠ વિશે. છેલ્લા વિડીયોમાં આપણે જોયું કે ગર્ભાશયની ગાંઠ એટલે કે યુટ્રાઇન ફાઇબ્રોઇડ શું છે, એ કોને થવાની શક્યતાઓ વધુ રહેતી હોય, એના લક્ષણો શું હોય તથા નિદાન કઈ રીતે કરવામાં આવે. આજે આપણે આ વિડીયોમાં ખૂબ જ અગત્યની ચર્ચા કરીશું, યુટ્રાઇન ફાઇબ્રોઇડનું નિદાન કર્યા પછી એની સારવાર શું, શું દરેક લોકોમાં ઓપરેશનની જરૂર પડે, દવાથી એનો કંટ્રોલ થઈ શકે, શું ગાંઠ થઈ હોય તો એમાં કેન્સર થવાની શક્યતાઓ રહે એટલા માટે કઢાવવી જોઈએ, જો સારવાર કરવાની જરૂર હોય તો કેવા પ્રકારની સારવાર કરવી જોઈએ, એ બધી ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું. તો વિડીયો એન્ડ સુધી જરૂરથી જોવો, જેથી તમને સંપૂર્ણ માહિતી મળતી રહે. તો મિત્રો, ગર્ભાશયની ગાંઠ ઘણીવાર દર્દીને તકલીફ સામાન્ય કંઈ પણ બીજી હોય અને સોનોગ્રાફી કરાવે અને ગર્ભાશયની ગાંઠ આવે તો દર્દીને પ્રશ્ન થાય કે મને કોઈ તકલીફ નથી તો ઓપરેશન કરાવવું જોઈએ? તો શું દરેક ફાઇબ્રોઇડ હોય એમને શું સારવાર કરવી જરૂરી છે? શું ફાઇબ્રોઇડ નુકસાનકારક છે? કોઈ તકલીફ ના હોય તો પણ ફાઇબ્રોઇડ કાઢવો જોઈએ? તો મિત્રો, એવું બિલકુલ જરૂરી નથી. યુટ્રાઇન ફાઇબ્રોઇડની સારવાર કરવી એના માટે શું કરવી એ બધા માટે ઘણા બધા ફેક્ટર જવાબદાર હોય, જેમ કે દર્દીની ઉંમર શું છે, દર્દીને ફાઇબ્રોઇડ એસિમ્ટોમેટિક કે સિમ્ટોમેટિક એટલે કે ફાઇબ્રોઇડના લીધે કોઈ તકલીફ છે કે નહીં, દર્દીને ફાઇબ્રોઇડના લીધે ઇન્ફર્ટિલિટી છે એટલે કે આગળ બાળક રાખવાની જરૂર છે કે નહીં, દર્દીની એક્સપેક્ટેશન શું છે અથવા તો દર્દીની જનરલ હેલ્થ શું છે, ઉંમર શું છે, આ બધા ફેક્ટર ઉપરથી આપણે સારવાર નક્કી કરતા હોઈએ. તો સૌથી પહેલું જોયું કે એસિમ્ટોમેટિક ફાઇબ્રોઇડ એટલે કે દર્દીએ કોઈ પણ પ્રકારે કોઈ પણ બીજી તકલીફ માટે સોનોગ્રાફી કરાવી અને દર્દીને રિપોર્ટની અંદર યુટ્રાઇન ફાઇબ્રોઇડ આવે તો શું એનું ઓપરેશન કરવું પડે? શું આ ગાંઠ રહેવા દેવાથી એ કેન્સરમાં પરિણમે? આ ખૂબ જ કોમન થતા પ્રશ્ન છે અને ઘણીવાર દર્દી આ ડરથી પીડાતા હોય છે કે મને ગર્ભાશયમાં ગાંઠ આવી તો શું એ કેન્સરની ગાંઠ નહીં હોય ને? કદાચ અત્યારે નથી તો ભવિષ્યમાં એમાં કેન્સર થવાની શક્યતાઓ નહીં હોય ને? તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી હું એક ખૂબ જ સરળ વૈજ્ઞાનિક સંદેશો આપવા માંગુ છું કે યુટ્રસની ગાંઠ ફાઇબ્રોઇડ જે છે એ કેન્સરની ગાંઠ નથી, એક પ્રકારની સાદી રસોળીની જ ગાંઠ કહી શકાય. આ પ્રકારની ફાઇબ્રોઇડની ગાંઠમાં કેન્સર થવાની શક્યતાઓ પ્રમાણમાં ખૂબ જ ઓછી હોય છે અને કેન્સર થાય તો પણ અચાનક કેન્સર ના થતું હોય, એ પહેલાં આપણે ફાઇબ્રોઇડની અંદર અમુક ચેન્જીસ થતા હોય, અમુક સાઇઝમાં વધારો થતો હોય. તો જ્યારે દર્દીને નાની સાઇઝના એટલે કે 3-4 સેન્ટીમીટર કરતાં નાની સાઇઝનો ફાઇબ્રોઇડ હોય અને જો કોઈ જ દર્દીને તકલીફ ના હોય એટલે કે સિમ્ટમ્સ ના હોય, જેવા કે પેડુમાં દુખાવો થવો, માસિકના ટાઈમે દુખાવો થવો, માસિકમાં વધારો હોવો, માસિક વધુ સમયમાં ઓછા સમયમાં વારંવાર આવી જવું કે ઇન્ફર્ટિલિટી હોવી કે આવા કોઈ પણ પ્રકારના લક્ષણ ના હોય તો દર્દીને કોઈ જ ઓપરેશન કરવાની જરૂર હોતી નથી, કોઈ જ સારવાર લેવાની જરૂર હોતી નથી. ઘણીવાર દર્દીને ખોટું ગભરાઈને ઓપરેશન તરફ જતા હોય છે, પણ એસિમ્ટોમેટિક નાના ફાઇબ્રોઇડ હોય તો ઓપરેશન વગર પણ આપણે કેરફુલ ઓબ્ઝર્વેશનમાં રાખી શકીએ. કેરફુલ ઓબ્ઝર્વેશન એટલે કે સારવાર કંઈ પણ ના લેવાની હોય, પરંતુ આપણે એને રેગ્યુલર સોનોગ્રાફી કરી અને તમારા કન્સલ્ટન્ટ ડૉક્ટરને મળી અને રેગ્યુલર આપણે એને ઓબ્ઝર્વેશન એટલે કે નજર હેઠળ રાખતા હોઈએ કે જેથી કરીને અચાનક સાઇઝમાં વધારો થતો હોય, ફાઇબ્રોઇડની અંદર ઘણીવાર ડીજનરેશન જેવા ચેન્જીસ થતા હોય, આ પ્રકારનું થતું હોય તો આપણે એને આગળ સારવાર માટે વિચારવું જોઈએ, નહીંતર આપણે સારવારની જરૂર હોતી નથી. હવે કેવા દર્દીને સારવારની જરૂર હોય? તો જે દર્દીને સિમ્ટમ્સ હોય કે ફાઇબ્રોઇડના લીધે કોઈ પણ તકલીફ અનુભવાતી હોય, તકલીફ થતી હોય, ઘણીવાર તકલીફ ના હોય પરંતુ એને ઇન્ફર્ટિલિટી એટલે કે બાળક રહેવામાં ફાઇબ્રોઇડ પ્રોબ્લેમ કરતો હોય, જેવા કે સર્વાઇકલ ફાઇબ્રોઇડ એટલે કે ગર્ભાશયના મુખ ઉપર ફાઇબ્રોઇડ હોય, અથવા તો સબમ્યુરલ ફાઇબ્રોઇડ હોય એટલે કે સબમ્યુકોઝલ ગર્ભાશયની કેવિટી એટલે કે અંદરના પડની સાઈડ ફાઇબ્રોઇડ હોય તો એ ઘણીવાર બાળક રહેવામાં પ્રોબ્લેમ કરતો હોય, અથવા તો ઘણીવાર બાળક રહી જતું હોય પણ વારંવાર મિસ એબોર્શન એટલે કે વારંવાર કસુવાવડ થઈ જતી હોય તો આવા કેસમાં પણ ફાઇબ્રોઇડની સારવાર કરવાની જરૂર પડતી હોય. આ ઉપરાંત ઘણીવાર લાર્જ ફાઇબ્રોઇડ હોય તો એવા ફાઇબ્રોઇડમાં આપણે ઇલેક્ટિવલી ઓપરેશન કરતા હોઈએ, ભલે ઇમરજન્સી ના હોય છતાં પણ જો લાર્જ ફાઇબ્રોઇડ હોય તો એની અંદર કોમ્પ્લિકેશન થવાની શક્યતાઓ વધુ હોય, જેથી કરીને આપણે પ્લાન ઓપરેશન કરી શકીએ. હવે લાર્જ ફાઇબ્રોઇડ, અમુક સાઇઝથી મોટા ફાઇબ્રોઇડ હોય તો એની અંદર અમુક કોમ્પ્લિકેશન થવાની શક્યતાઓ વધુ રહેતી હોય, જેવા કે એની અંદર રેડ ડિજનરેશન થવું એટલે કે ફાઇબ્રોઇડની અંદર એવા પ્રકારના ચેન્જીસ થતા હોય કે એના લીધે આપણે દર્દીને તકલીફ થવાની શક્યતાઓ વધુ હોય. આ ઉપરાંત પેડેન્ક્યુલેટેડ ફાઇબ્રોઇડ હોય તો એ ફાઇબ્રોઇડનું ટ્વિસ્ટિંગ એટલે કે આંટી પડી જવાથી અચાનક દુખાવો થવો, આવી શક્યતાઓ વધુ રહેતી હોય. તો આ પ્રકારના ફાઇબ્રોઇડમાં આપણે સિમ્ટમ્સ ના હોય તો પણ ઓપરેશન કરવાનો પ્લાન કરતા હોઈએ. આ ઉપરાંત ઘણીવાર દર્દીનું ફેમિલી કમ્પ્લીટ ના થયું હોય, દર્દીને રૂટીન સોનોગ્રાફીમાં 5-6 સેન્ટીમીટરનો ફાઇબ્રોઇડ ડાયગ્નોઝ થયો હોય અને આગળ પ્રેગ્નન્સી રાખવી હોય તો એ સમયે પણ આપણે પ્લાન ફાઇબ્રોઇડનું રિમૂવલ એટલે કે માયોમેક્ટોમી ઓપરેશનની સલાહ આપતા હોઈએ, કારણ કે પ્રેગ્નન્સી દરમિયાન ફાઇબ્રોઇડની સાઇઝમાં અચાનક વધારો થવો, ડીજનરેશન થવું જેવા કોમ્પ્લિકેશન થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. તો મિત્રો, કોઈ પણ પ્રકારની તકલીફ હોય, આ પ્રકારની તકલીફ હોય તો આપણે ગર્ભાશયનું ઓપરેશનનું નક્કી કરતા હોય. તો મિત્રો, આવી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો ગર્ભાશયની ગાંઠની સારવારની જરૂર પડતી હોય. તો હવે ગર્ભાશયની ગાંઠની સારવાર શું શું હોઈ શકે તો આપણે એની ડિટેલમાં વાત કરીશું. તો ગર્ભાશયની સારવારને આપણે મેઇનલી બે પ્રકારમાં વહેંચી શકાય. એક સર્જિકલ એટલે કે ઓપરેશન ઇન્ટરવેન્શન દ્વારા થતી સારવાર અને એક નોન સર્જિકલ એટલે કે મેડિકલ મેનેજમેન્ટ. મેડિકલ મેનેજમેન્ટમાં જનરલી જોઈએ તો ફાઇબ્રોઇડમાં એટલી બધી વધુ ઇફેક્ટિવ ટ્રીટમેન્ટ નથી હોતી, પણ છતાંય આપણે અમુક કેસીસ જે સ્મોલ ફાઇબ્રોઇડ હોય, જેમાં ઓપરેશનની પોસિબિલિટી ના હોય, ઓપરેશન થઈ શકે એવું ના હોય, આવા કેસમાં આપણે મેડિકલ મેનેજમેન્ટ કરતા હોઈએ છીએ. તો સૌથી પહેલાં જોઈએ મેડિકલ મેનેજમેન્ટ. તો મેડિકલ મેનેજમેન્ટની અંદર જીએનઆરએચ એગોનિસ્ટ એટલે કે ગોનાડોટ્રોપિન રિલીઝિંગ હોર્મોન એગોનિસ્ટ પ્રકારની દવા આપતા હોઈએ છીએ. જીએનઆરએચ એગોનિસ્ટ દવાની અંદર જોઈએ તો મેઇનલી લ્યુપ્રોલાઇડ, ગોસેરેલિન, ટ્રુપ્ટોરેલિન આ પ્રકારની દવાઓ આપતા હોઈએ છીએ. આ પ્રકારની દવાઓ છે જનરલી આપણે થોડો ઘણો ફાઇબ્રોઇડની સાઇઝ એટલે કે ગાંઠની સાઇઝ થોડી ઘણી સંકોચન કરવામાં મદદરૂપ થતી હોય તથા અમુક સિમ્ટોમ્સમાં મદદરૂપ થતી હોય, પરંતુ આ દવાની સાઇડ ઇફેક્ટ વધુ હોવાથી આપણે લાંબા સમય સુધી ના લઈ શકીએ અને એની ઇફેક્ટ એટલે કે એફિકેસી પણ લિમિટેડ એટલે કે ઓછી હોય છે, જેથી કરીને મેઇન સ્ટેમ ટ્રીટમેન્ટ તરીકે આ ના યુઝ થઈ શકે, પણ ટેમ્પરરી ટ્રીટમેન્ટ તરીકે ઘણીવાર યુઝ થતી હોય. આ ઉપરાંત બીજા પ્રકારની દવા જોઈએ તો જીએનઆરએચ એન્ટાગોનિસ્ટ એટલે કે ગોનાડોટ્રોપિન રિલીઝિંગ હોર્મોન એન્ટાગોનિસ્ટ રિસેપ્ટરની જે હોર્મોન્સની દવા હોય એ આપણે દવા આપી શકતા હોઈએ. એ દવાની અંદર પેશન્ટને ગર્ભાશયની ગાંઠ એટલે કે જે ફાઇબ્રોઇડ છે એ ફાઇબ્રોઇડની સાઇઝ નાની ના થઈ શકે, પરંતુ એની અંદર સિમ્ટોમેટિક એટલે કે પેશન્ટના લક્ષણોમાં હોર્મોનલ બેલેન્સના લીધે લક્ષણોમાં ઘણી બધી રાહત જોવા મળતી હોય છે. આ પ્રકારની દવાની અંદર મેઇનલી ઇલાગોલિક્સ કે રોલેગોલિક્સ પ્રકારની દવાઓ યુઝ થતી હોય છે, પરંતુ આ દવા પણ આપણે મેક્સિમમ 12 મહિના કે 24 મહિના સુધી આપી શકીએ, કારણ કે એની પણ ઘણી બધી સાઈડ ઇફેક્ટ હોય છે. એટલા માટે આ દવા પણ આપણે લોંગ સમય સુધી નથી આપી શકતા, પરંતુ લિમિટેડ પીરિયડ સુધી આપણે ટેમ્પરરી આપણે પ્રોબ્લેમનું સોલ્યુશન લાવવા માટે યુઝ કરી શકીએ. આ ઉપરાંત ઘણીવાર ફાઇબ્રોઇડ નાના નાના હોય, બહુ મોટા ફાઇબ્રોઇડ ના હોય, મલ્ટિપલ સ્મોલ ફાઇબ્રોઇડ હોય, મેઇનલી માસિક વધુ આવવાની સમસ્યા થતી હોય, માસિકના સમયે દુખાવો થતો હોય, તો આપણે અમુક પ્રોજેસ્ટેરોન રિલીઝિંગ કોપરટી એટલે કે મિરેના નામની કોપરટી આવતી હોય, જે કોપરટી મૂકવાથી પણ દર્દીને સિમ્ટોમ્સમાં ઘણી બધી રાહત થતી હોય, જેના સિમ્ટમ્સ કંટ્રોલ થઈ જતા હોય. આ ઉપરાંત બીજું મેડિકલ મેનેજમેન્ટની અંદર જોઈએ તો સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ. સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ એટલે કે વધુ પડતું માસિક આવતું હોય તો એને કંટ્રોલ કરવા માટે આપણે ઇથામસિલેટ, ટ્રેનેક્ઝેમિક એસિડ જેવી દવાઓનો ઉપયોગ કરતા હોઈએ. ઘણીવાર બેયનું કોમ્બિનેશન, ઇથામસિલેટ તથા ટ્રેનેક્ઝેમિક એસિડનું કોમ્બિનેશન પણ યુઝ કરતા હોઈએ. આ ઉપરાંત પેઇન કંટ્રોલ કરવા માટે, દુખાવો વધુ થતો હોય માસિકના સમયે તો દુખાવો કંટ્રોલ કરવા માટે આપણે એનએસએઆઈડી પ્રકારની દવાઓ જેવી કે મેફટાલ, મેફેનેમિક એસિડ અથવા તો કોઈ પણ પ્રકારની પેઇન કિલર આપણે ટેમ્પરરી યુઝ કરતા હોઈએ. આ ઉપરાંત ઘણીવાર વધુ પડતા માસિકના કારણે દર્દીમાં લોહીના ટકા ઘટતા હોય તો આપણે હિમેટેનિક્સ એટલે કે લોહી બનવાની ગોળીની પણ જરૂર પડતી હોય છે. તો મિત્રો, આ પ્રકારની મેડિકલ મેનેજમેન્ટ જનરલી યુટ્રાઇન ફાઇબ્રોઇડમાં થતું હોય છે. મેડિકલ મેનેજમેન્ટ એટલું બધું ઇફેક્ટિવ નથી હોતું, પરંતુ આપણે ટેમ્પરરી અમુક કેસમાં જેમાં આપણે સર્જરી અવોઇડ કરવી હોય એવા કેસમાં આપણે ટેમ્પરરી કરી શકીએ. મેડિકલ મેનેજમેન્ટ સિવાયની બીજી પ્રકારની છે સારવાર જે છે એને આપણે ઇન્ટરવેન્શન કહી શકીએ. સર્જરીથી આગળનું સ્ટેપ અને મેડિકલ સર્જરીથી એક સ્ટેપ પહેલા અને મેડિકલ મેનેજમેન્ટથી એક સ્ટેપ પછીનું સ્ટેપ આપણે જોઈએ તો એ ઇન્ટરવેન્શન થતું હોય છે. જેના પ્રકાર જોઈએ તો એક છે યુટ્રાઇન આર્ટરી એમ્બોલાઇઝેશન, એટલે કે જે ફાઇબ્રોઇડને ફીડ કરતી, એટલે કે ફાઇબ્રોઇડને જે મેઇન સપ્લાય કરતી લોહીની નસ હોય એને એમ્બોલાઇઝેશન એટલે કે બ્લોક કરી દેવામાં આવે, જેથી ફાઇબ્રોઇડની સાઇઝ છે થોડી નાની થઈ જતી હોય. પરંતુ એમનું રિઝલ્ટ એકદમ યુનિફોર્મ ના હોય, ઘણીવાર વધુ ઇફેક્ટિવ થાય, ઘણીવાર ઇફેક્ટિવ ના થતી હોય, પરંતુ કમ્પ્લીટ એનું સોલ્યુશન નથી આવતું. પરંતુ આ પ્રકારની સારવાર ઘણીવાર ખૂબ જ મોટો ફાઇબ્રોઇડ હોય તો સર્જરી પહેલાં એની થોડી સાઇઝ નાની કરવાથી આપણને સર્જરીમાં સરળતા રહે, એટલે એટલા માટે આપણે યુટ્રાઇન આર્ટરી એમ્બોલાઇઝેશન જેવા પ્રકારની સારવાર યુઝ કરતા હોઈએ. આ સિવાય બીજી પ્રકારની સારવાર જોઈએ ઇન્ટરવેન્શનની અંદર તો laparoscopic radio frequency ablation. Radio frequency ablation એટલે એક પ્રકારના રેડિયો ફ્રીક્વન્સી લેઝરથી આપણે ફાઇબ્રોઇડને બાળતા હોઈએ, પરંતુ એની ઇફેક્ટ પણ આપણને એકદમ ડિઝાયરેબલ નથી હોતી. ટેમ્પરરી ફાઇબ્રોઇડની સાઇઝ છે ઓછી કરી શકે. અને બીજી વસ્તુ, લેપ્રોસ્કોપી એટલે કે એક પ્રકારના ઓપરેશનથી જ થતી સારવાર છે. બીજી વસ્તુ, અંડર સ્ટડી એટલે કે અંડર ઇવોલ્યુશન સારવાર જોઈએ તો MRI guided high frequency sonowave, એટલે કે એક પ્રકારના સોનોગ્રાફી જેવા વેવથી ફાઇબ્રોઇડને બાળવાની કોશિશ કરવામાં આવતી હોય છે, પરંતુ એના રિઝલ્ટ પણ એટલા બધા પ્રેડિક્ટેબલ નથી હોતા. એટલે કે આપણે જે આ સારવારનો બીજો પ્રકાર જોયો એ સારવાર અંડર ઇવોલ્યુશન અમુક કેસમાં થઈ શકે, પણ મેઇન સારવાર તરીકે એનો ઉપયોગ થતો નથી. હવે સારવારનો ત્રીજો પ્રકાર જોઈએ તો ત્રીજો પ્રકાર છે સર્જરી એટલે કે ઓપરેશન. ઓપરેશનની અંદર શું કરી શકાય? તો મેઇનલી ગર્ભાશયની ગાંઠ માટે આપણે ત્રણ પ્રકારના ઓપરેશન કરી શકીએ ગર્ભાશયની ગાંઠ હોય તો. હવે સૌથી પહેલું આપણે ઓપરેશન કયું કરવું એના માટે નક્કી કરવા માટે આપણે ફાઇબ્રોઇડનો પ્રકાર અને દર્દીની ફેમિલી કમ્પ્લીટ છે કે નહીં એના માટે જોઈએ, ઉંમર એ બધી વસ્તુ જોતા હોઈએ. જ્યારે દર્દીની ઉંમર 40-42 વર્ષની થઈ ગઈ હોય, મલ્ટિપલ ફાઇબ્રોઇડ હોય, દર્દીનું ફેમિલી કમ્પ્લીટ થઈ ગયું હોય, તો આપણે મોટાભાગે ખાલી ગર્ભાશયની ગાંઠ કાઢવાના બદલે આપણે સંપૂર્ણ ગર્ભાશય એટલે કે કોથળી કાઢવાના ઓપરેશનને પ્રેફરન્સ આપતા હોય, જેને હિસ્ટ્રેક્ટોમી કહી શકાય. હિસ્ટ્રેક્ટોમી એટલે કે ગર્ભાશયની કોથળી કાઢવાનું ઓપરેશન દૂરબીનથી એટલે કે લેપ્રોસ્કોપીથી, વજાઇનલ એટલે કે માસિકની જગ્યાએથી તથા ટાંકાવાળું ઓપરેશન એટલે કે એબડોમિનલ હિસ્ટ્રેક્ટોમી કોઈ પણ રીતે થઈ શકે. પરંતુ ઘણીવાર દર્દીને વિશ એવી હોય, ઘણીવાર ઉંમર નાની હોય કે દર્દીની વિશથી એમને આખું ગર્ભાશય ના કાઢવું હોય અને જ્યારે ફાઇબ્રોઇડ ઓછી સંખ્યામાં હોય તો એવા કેસમાં આપણે ખાલી ગર્ભાશયની ગાંઠ કાઢતા હોય, ગર્ભાશયને રહેવા દેતા હોય, તો એ ગર્ભાશયની ગાંઠ કાઢવાનું ઓપરેશન જેને માયોમેક્ટોમી કહી શકાય. હવે માયોમેક્ટોમી પણ આપણે બે રીતે કરી શકીએ. એક લેપ્રોસ્કોપીથી આપણે કરી શકતા હોય, એટલે કે દૂરબીનથી આપણે ગર્ભાશયની ગાંઠ કાઢતા હોઈએ. બીજી વખત ઘણીવાર આપણે ટાંકાવાળું આપણે ઓપરેશન કરીને ગર્ભાશયની ગાંઠ કાઢતા હોઈએ. આના સિવાય ત્રીજો ઓપ્શન માયોમેક્ટોમીનો, જ્યારે એન્ડોમેટ્રિયલ કેવિટી એટલે કે અંદરની સાઈડ નાનો ફાઇબ્રોઇડ હોય, એકદમ નાની ગાંઠ હોય અને સબમ્યુકોઝલ ફાઇબ્રોઇડ હોય તો ઘણીવાર હિસ્ટ્રોસ્કોપી એટલે કે ગર્ભાશયના મુખમાંથી દૂરબીન નાખી ગર્ભાશયની કેવિટીમાંથી એ ગાંઠ કાઢતા હોય, જેને હિસ્ટ્રોસ્કોપિક રિમૂવલ ઓફ ફાઇબ્રોઇડ કહી શકાય.
તો આ પ્રકારે પણ આપણે ફાઇબ્રોઇડ કાઢી શકતા હોય. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર ગર્ભાશયની ગાંઠને વિવિધ પ્રકારની સારવાર જોઈ. આમાં તમને કંઈ પણ કન્ફ્યુઝન હોય, વધુ કોઈ પણ પ્રશ્ન હોય, તમારે ક્લેરિફિકેશન જોઈતું હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં તમારો પ્રશ્ન લખી શકો છો. અમે એનો આન્સર આપવાનો ચોક્કસ પ્રયત્ન કરીશું. કદાચ બીજી શેડ્યુલના લીધે થોડો ડિલેડ આન્સર હોઈ શકે, પણ આન્સર આપવાનો પ્રયત્ન ચોક્કસ કરીશું. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, બીજા ગ્રુપમાં શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. Thank you.